જેલમાં સુવિધા મેળવતા કેદીઓમાં ભરૂચ એસઓજીની રેડથી ફફડાટ. અંકલેશ્વર સબ જેલમાંથી કાચા કામના કેદીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન મળી આવ્યા. NDPS ના ગુનામાં સંડોવાયેલા અને અપહરણના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા. જેલરની કેબિનમાં પણ હતા મોબાઈલ. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગમાં ભાંડો ફૂટ્યો. ચાર મોબાઈલ આરોપીઓના જ્યારે એક બિનવારસી હાલતમાં મળી આવ્યો. ભરૂચ SOG પોલીસે મોબાઈલ ફોન જપ્ત કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો છે.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી, એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે ગતરોજ SOG પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.